આ ગજેન્દ્ર તો પશુ યોનિમાં હતો, હાથીનું શરીર હતું, છતાં પણ એને ભગવાનને યાદ કર્યા અને ભગવાન એને મળ્યા. આપણને તો ભગવાને દિવ્ય મનુષ્ય જન્મ આપ્યો છે. મનુષ્ય યોનિમાં આપણે ભગવાનને ભજી લઈએ, વારે વારે મનુષ્ય આ દેહ મળતો નથી. દુર્લભો માનુષો દેહો, મનુષ્ય દેહ દુર્લભ છે. આપણને ભગવાનને મેળવવા માટેની આ ચાવી મળી છે. હું તમે કોઈ જગ્યાએ લોક માર્યું હોય, તાળું માર્યું હોય અને જુડામાં દસ પંદર ચાવી હોય અને ચાવીથી લોક ખોલવાનો પ્રયત્ન કરો, તમે જાણતા નથી કે આમાં ચાવી કઈ છે, અને એક બાદ એક, એક પછી એક ચાવી બદલતા રહો અને જે ચાવી એ જ તાળાની આવે એ તાળી ચાવી ચૂકી જાઓ, પાછો રાઉન્ડ પૂરો કરવો પડે. એમ ભગવાને આપણને મનુષ્ય જીવન આપ્યું છે ને ભગવાનને મેળવવા માટે, ભગવાનના દ્વારનું તાળું ખોલવા માટે આ આપણને શરીરરૂપી મનુષ્ય યોનિની ચાવી આપી છે. પણ આપણે એ જ ચાવી ચૂકી જઈએ તો પાછો ચક્કર ફરવો પડશે. અને એ ચાવીઓ ચોર્યાસી લાખ યોની કહે છે શાસ્ત્રો. કહ્યું કે પશુ યોનિમાં એણે ભગવાનને યાદ કર્યા, કંઈ સમજાયું નહીં. અને આપણે ત્યાં પુનર્જન્મનું શાસ્ત્રોમાં વિધાન છે. મનુષ્ય એકવાર જન્મે છે તો એનું મૃત્યુ થાય, સંસારની કામનાઓ રહે ને પાછો એ આ મૃત્યુલોકમાં જન્મે જ છે. જાતસ્ય હિ ધ્રુવોર મૃત્યુ, જીવનું મૃત્યુ નિશ્ચિત છે. ધ્રુવમ મૃત જીવસ્ય, જે મરે છે એ પાછો જન્મે છે. જે કામના લઈને મનુષ્ય મરે પાછો મનુ જે તે યોનિમાં આવે છે. રાજા પૂછે છે, મહારાજ આ ગજેન્દ્ર કોણ હતો પૂર્વ જન્મનો? સુખદેવજી કહે છે, રાજા સાંભળો, ગજેન્દ્રની મુક્તિ તો થઈ, ગજેન્દ્રનો મોક્ષ તો થયો, પણ પેલા પેલા ગ્રાહનો ઉદ્ધાર થયો. હું તમને મગર અને હાથીના બંનેના પૂર્વજન્મની કથા સંભળાવું. એ ગજેન્દ્ર પૂર્વજન્મનો ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હતો. એણે અગત્ય ઋષિનું અપમાન કર્યું. અગત્ય ઋષિએ પોતાના ગળામાં પહેરેલો હાર પ્રસાદી રૂપે રાજાને પહેરાવ્યો. અને આપણે ત્યાં પરંપરા છે, સંતોના ગળાનો હાર, વ્યાસપીઠનો હાર, ભાગવતજીનો હાર એ આશીર્વાદ સ્વરૂપે પ્રસાદી રૂપે મળે તો ખૂબ સૌભાગ્યની વાત ગણાય. રાજાને પહેરાવ્યો. રાજાએ અભિમાનથી હાર શું કર્યું? તરત કાઢી અને બદલાવી દીધો. હાથીના પગમાં ગયો, કચડાયો એ હાર. અગસ્ત્ય ઋષિએ જોયું રાજા અભિમાન છે અને મદ છે, હાથીની યોનિમાં જા. પણ રાજા ભક્ત હતો, ક્ષમા માગી. ઋષિએ કહ્યું કે એ જોની યોનિમાં પણ તને ભગવાનનું સ્મરણ રહેશે, ભગવાન શ્રી હરિના હાથે તારી મુક્તિ થશે. ભગવાને ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો.